નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ગઈકાલે નાણામંત્રી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં કોને કેટલો ફાયદો થવાનો છે અને કોને નુકસાન થવાનું છે, આ ઉપરાંત કઈ કઈ વસ્તુ મોંઘી થવાની છે અને કઈ કઈ વસ્તુ સસ્તી થવાની છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ વરસાદના સમાચાર ઉપર એક નજર કરીએ તો આગામી 3 દિવસ માટે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી દર્શાવી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ અને તાપીમાં પણ અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો અમદાવાદ અને પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. રાજ્યમાં વરસાદની હાલ બે સિસ્ટમો સક્રિય હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. વરસાદની પરિસ્થિતિ જોતા માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ કહેવામાં આવ્યું છે. મિત્રો, 24 જુલાઈ એટલે કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ તો કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ તો અમરેલી, ગીર સોમનાથ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ભરૂચ અને નર્મદાના વિસ્તારો, બોટાદ, દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વધુમાં 25 જુલાઈની જો વાત કરવામાં આવે તો 25 તારીખે ભાવનગર અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, દીવ, સુરત, નવસારી અને ડાંગના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો 26 જુલાઈના રોજ અમરેલી અને ભાવનગરના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓમાં કોઈ આગાહી કરવામાં આવી નથી. વધુમાં તમને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. જિલ્લાના કપરાડા, ધરમપુર, વાપી, પારડી, ઉમરગામમાં તાલુકામાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેથી નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ જાણે બેટમાં ફરાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી સ્થિતિને જોતા આજે શાળા અને કોલેજોમાં રજા જાહેર કરવાની હવામાન વિભાગે કરેલી આગાહીના આધારે આજે બુધવાર એટલે કે આજના દિવસે શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ છે. મિત્રો, જિલ્લા કલેક્ટર દ્વારા સુરક્ષાના ભાગરૂપે ઉમરગામમાં શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તથા અન્ય તાલુકાઓમાં પણ પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે. ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદી ધરી ઉત્તરીય પૂર્વ તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો પડશે. હિન્દ મહાસાગર તરફ થોડો વાદળોનો જમાવડો જોવા મળશે. બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું નથી. હિન્દ મહાસાગર તરફ થોડો વાદળોનો જમાવડો થશે, તેમજ પેસિફિક મહાસાગર ઉપર વાદળો નહિવત જોવા મળશે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફ વાદળો નહિવત છે. તેમજ વાયુમંડળમાં એટમોસ્ફિયરિક વેબ નબળી દેખાઈ રહી છે. બંગાળના ઉપસાગરમાં કંઈક અંશે સિસ્ટમ બની રહી છે. 26થી લઈને 30 જુલાઈની વચ્ચે સિસ્ટમ બનશે, જે ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસર થતાં વરસાદ લાવે તેવી સંભાવના દેખાઈ રહી છે. 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. તો 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવે તેવી સંભાવનાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો જૂનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવો તેમજ મધ્યમ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે દર્શાવી છે. તો ભરૂચ અને વડોદરામાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં માત્ર વરસાદ થવાનો છે, જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ વરસાદ આવી શકે છે. તો ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. હવે મિત્રો, 23 તારીખે રજૂ કરવામાં આવેલા દેશના સામાન્ય બજેટના સમાચાર ઉપર એક નજર કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે બજેટ રજૂ કરતી વખતે અનેક મોટી જાહેરાતો કરી છે. બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે, જેનો 80 કરોડ લોકોને ફાયદો થવાનો છે. બજેટમાં 9 પ્રાથમિકતાઓને નક્કી કરવામાં આવી છે, જેમાં ઉત્પાદકતા, કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવું, ઉત્પાદન, સેવાઓ અને આગામી પેઢીના સુધારાનો સમાવેશ થાય છે. મિત્રો, ઉત્પાદન વધારવા માટે શાકભાજી ઉત્પાદન ક્લસ્ટરોને મોટા પાયા પર પ્રોત્સાહન આપવામાં આવશે. નાણામંત્રીએ 2 લાખ કરોડના કેન્દ્રીય ખર્ચ સાથે નવી 5 યોજનાઓની પણ જાહેરાત કરી છે. પ્રથમ સ્કીમનું વર્ણન કરતા નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે તમામ ઔપચારિક ક્ષેત્રોમાં તમામ નવા કર્મચારીઓને એક વખતનો પગાર, EPFO સાથે નોંધાયેલા લોકોને રૂપિયા 15,000 સુધીનું ડાયરેક્ટ ટ્રાન્સફર. મિત્રો, 100 શહેરોમાં ઔદ્યોગિક પાર્ક બનાવવામાં આવશે. 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને તાલીમ આપવામાં આવશે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે વધુમાં કહ્યું કે બિહારના પીરપેંટી ખાતે 21,400 કરોડના ખર્ચે 2400 મેગાવોટનો નવો પાવર પ્લાન્ટ સ્થાપવા સહિત પાવર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે.
બિહારમાં નવા એરપોર્ટ, મેડિકલ કોલેજની બાહ્ય સહાય માટેની સરકારની વિનંતી ઉપર ઝડપથી પ્રક્રિયા કરવામાં આવશે. અમારી સરકારે આંધ્રપ્રદેશ પુનર્ગઠન અધિનિયમમાં આપેલી પ્રતિબદ્ધતાઓને પૂર્ણ કરવા માટેના પ્રયાસો કર્યા છે. અમે બહુપક્ષીય એજન્સીઓ દ્વારા વિશેષ નાણાકીય સહાયની સુવિધા આપીશું, જે વહેલા પૂર્ણ કરવા અને ધિરાણ માટે ભવિષ્યના વર્ષોમાં વધારાના ભંડોળ સાથે. પોલવરમ સિંચાઈ પ્રોજેક્ટની આ પ્રકારની પ્રતિબદ્ધતા આંધ્રપ્રદેશ અને તેના ખેડૂતો માટે જીવનરેખા છે. મિત્રો, નિર્મલા સીતારમણે વધુમાં કહ્યું કે અમે રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. હું 4.1 કરોડ યુવાનોને રોજગાર આપવા માટે 5 નવી યોજનાઓની જાહેરાત કરું છું. 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને કુદરતી ખેતી માટે પ્રેરિત કરવામાં આવશે અને 10,000 જરૂરિયાત આધારિત બાયો ઇનપુટ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે. વપરાશ કેન્દ્રોની નજીક શાકભાજીના ઉત્પાદન માટે મોટા પાયા ઉપર ક્લસ્ટરો વિકસાવવામાં આવશે. વધુમાં જાહેર આધાર આધારિત કિસાન ક્રેડિટ કાર્ડ 5 રાજ્યોમાં જારી કરવામાં આવશે અને નાબાર્ડ દ્વારા ઝીંગા ઉછેર, પ્રક્રિયા અને નિકાસ માટે ધિરાણની સુવિધા આપવામાં આવશે. મિત્રો, એજ્યુકેશનલ લોન ઉપર નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે સરકાર ઘરેલું સંસ્થાઓમાં ઉચ્ચ શિક્ષણ માટે 10 લાખ રૂપિયા સુધીની લોન માટે નાણાકીય સહાય આપશે. પૂર્વોદય યોજના પૂર્વોત્તર રાજ્યો માટે બનાવવામાં આવશે. પૂર્વોદય યોજનામાં બિહાર, ઝારખંડ, ઓડિશા, આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. ઉત્તર પૂર્વીય રાજ્યોમાં 26,000 કરોડના એક્સપ્રેસ વે હાઈવેની જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારમણે વધુમાં કહ્યું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે, જેનાથી 80 કરોડ લોકોને ફાયદો થવાનો છે. નિર્મલા સીતારમણે બજેટ 2024ના ભાષણમાં કહ્યું કે જે લોકોએ અગાઉ લોન લીધી છે અને તેને ચૂકવી દીધી છે તેમના માટે મુદ્રા લોનની મર્યાદા 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારના રોજ સૌર ઉર્જા ઉપર આધારિત વિશેષ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. મફત સૌર વીજળી યોજના અંતર્ગત નાણામંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે, જેને કારણે 1 કરોડ પરિવારો 300 યુનિટ સુધીની મફત વીજળી મેળવી શકે છે. દર મહિને વીજળી આ યોજના તેને વધુ પ્રોત્સાહન આપી શકે છે. મિત્રો, બજેટલક્ષી સમાચારમાં આગળ વધીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે પોતાનું સાતમું બજેટ રજૂ કર્યું છે અને સામાન્ય માણસના બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ હતી. નાણામંત્રીએ આ બજેટમાં ઘણી મોટી જાહેરાતો પણ કરી છે, પરંતુ લગભગ તમને અને મને એ સવાલ સતાવતો હોય છે કે આ બજેટમાં આ વખતે શું સસ્તું થયું અને શું મોંઘું થયું. મિત્રો, આ વિશે આપણે વિગતવાર માહિતી મેળવવાની છે, જેમાં સૌપ્રથમ કઈ કઈ વસ્તુ મોંઘી થઈ તેના ઉપર એક નજર કરીએ તો નાણામંત્રીએ કેટલાક ટેલિકોમ સાધનો ઉપર બેઝિક કસ્ટમ ડ્યુટી વધારી છે. અગાઉ આ ઉત્પાદનો ઉપર 10% મૂળભૂત કસ્ટમ ડ્યુટી હતી, પરંતુ હવે તે 15% થશે. આ સાથે જ સરકારે પ્લાસ્ટિક ઉત્પાદનો પરની કસ્ટમ ડ્યુટી પણ વધારી છે. મતલબ કે બજેટ બાદ પ્લાસ્ટિકની બનેલી વસ્તુઓના ભાવ પણ વધી શકે છે.
સોલાર સેલ કે સોલાર મોડ્યુલ બનાવવા માટે વપરાતા સોલાર ગ્લાસ ઉપર પણ ટેક્સ વધારવામાં આવ્યો છે. મતલબ કે સોલાર સિસ્ટમ લગાવવી હવે થોડી મોંઘી પડી શકે છે. એક વર્ષથી વધુ સમય માટે રાખવામાં આવેલા ઇક્વિટી રોકાણ મોંઘા થશે. ટેક્સ 15%થી વધારીને 20% કરવામાં આવ્યો છે. એક વર્ષથી વધુ સમયથી રાખવામાં આવેલા શેર મોંઘા થશે. ટેક્સ 10%થી વધારીને 12.5% કરવામાં આવ્યો છે. કેટલાક ટેલિકોમ સાધનોની આયાત મોંઘી થશે. મેક ઇન ઇન્ડિયા હેઠળ દેશમાં બનતા સસ્તા ઘરેલું ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની સરકારની જાહેરાત છે. મિત્રો, આ ઉપરાંત સિગરેટ, વિમાન દ્વારા મુસાફરી, પ્લાસ્ટિકની વસ્તુઓ, પેટ્રોકેમિકલ પણ મોંઘા થવાના છે. ત્યારબાદ કઈ કઈ વસ્તુ સસ્તી થઈ તેના ઉપર એક નજર કરીએ તો સોનું અને ચાંદી, પ્લેટિનમ ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવી છે. કેન્સરની દવાઓ, મોબાઈલ ચાર્જર, માછલી ખોરાક, ચામડાની વસ્તુઓ, રાસાયણિક પેટ્રોકેમિકલ, પીવીસી ફ્લેક્સ બેનર. મિત્રો, તમને જણાવી દઈએ કે નાણામંત્રી નિર્મલા સીતારમણે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે કેન્સરની દવાઓ સસ્તી થશે. મોબાઈલ અને મોબાઈલ ચાર્જર સહિત અન્ય ઉપકરણો પર બીસીડી 15% ઘટાડી દેવામાં આવી છે. આ સિવાય સરકારે હવે સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરી દીધી છે. આ પછી સોના અને ચાંદીના ભાવ નીચે આવશે. મિત્રો, આ સિવાય ચામડા અને ફૂટવેર પરની કસ્ટમ ડ્યુટીમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે.